નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણા આજના ન્યૂઝની ચેનલમાં. મિત્રો, આપણે આજે મુખ્ય સમાચારની મિત્રો વાત કરવાના છે. પ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો રાશન ધારકો માટે મિત્રો એક નવા નિયમ આવી ગયા છે. જુલાઈ 2025થી એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રાશન કાર્ડ ધારકોને 8 નવા લાભ મિત્રો મળશે. દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે અને 3 મહિનાનું રાશન જે છે મિત્રો એ હવે એક જ સાથે મળશે, જેથીને હર મહિને તે લોકોને ધક્કા ના થાય. 25 મેથી આ શરૂ થઈ જશે. 1 જૂન 2025થીને 9 પ્રકારની ખાનગી જે સામગ્રી જે છે મિત્રો એ હવે આપણને રાશન કાર્ડની અંદર મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સસ્તી લોનની જાહેરાત. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2025 અને 26 માટે વ્યાજ સબસિડરી યોજના ચાલુ કરી રાખી છે, જ્યાં કિસાન ક્રેડિટ કાર્ડને એટલે કે કેસીસી દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની પાક લોન ફક્ત ને ફક્ત મિત્રો 1.5% વ્યાજે સબસિડરીમાં મિત્રો મળશે. ત્યાર પછીના મુખ્ય મિત્રો સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લી કેટલીક 24 કલાકમાં આપણને 14 જિલ્લામાં મિત્રો ભારે વરસાદ જોવા મળેલો હતો. આ બે સિસ્ટમ સક્રિય થતાં વરસાદ જે છે એનો માહોલ આપણને ગુજરાતની અંદર મિત્રો મળેલો હતો. આવતી 24 કલાકની અંદર 14 જિલ્લાઓ એવા હશે જ્યાં આપણને અતિથી અતિ ભારે જેવો આજે આપણે વરસાદ જોવા મળેલો છે, જેમ કે સુરતની અંદર, એવો જ વરસાદ મિત્રો આપણને આવતી 24 કલાકની અંદર અમુક વિસ્તારોમાં મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતો માટે 4000 રૂપિયાનો મિત્રો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા એટલે કે 2000 રૂપિયાના 3 હપ્તા મળે છે. પરંતુ મધ્યપ્રદેશના ખેડૂતોને પીએમ કિસાનના 2000ના ઉપરાંત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ વધુ 2000 એટલે કે 4000 રૂપિયાનો મિત્રો મળ્યો હતો હપ્તો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર છે. આણંદ, ખેડા, મહીસાગરના 7 લાખથી વધુ પશુપાલકો માટે ખુશખબર છે. અમૂલ ડેરીએ 1 જૂન 2025થી દૂધની ખરીદીના ભાવમાં મિત્રો વધારો કર્યો છે. પ્રતિ કિલો ફેટે 82 રૂપિયાનો મિત્રો વધારો છે, એટલે કે 10,000 રૂપિયાનો મિત્રો વધારો આપણને જોવા મળશે. આધાર કાર્ડની અંદર મિત્રો નવી સિસ્ટમ આવી ગઈ છે. ઓફિશિયલ વેબસાઇટની નવી ક્યુઆર કોડ આધારિત એપ્લિકેશન, જેનાથી આધાર કાર્ડને ડિજિટલ સ્વરૂપે મિત્રો તમારે ફેરવી શકાશે. ક્યુઆર કોડ સ્કેન કરીને આધારની માન્યતા ચકાસી શકાશે અને આ બધું કરવા માટે તમારે ઓફિશિયલ આપણી જે આધાર કાર્ડની વેબસાઇટ છે અથવા આપણી એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો વરસાદથી ખેતીને નુકસાન. અમરેલી જિલ્લાના અતિભારે વરસાદને લીધે નદીઓના પૂરને લીધે ખેતરના મિત્રો ખૂબ જ નુકસાન થયું છે. કમોસમી અને અતિભારે વરસાદથી ખેડૂતોની જે સ્થિતિ છે તે દયનીય બની છે. સરકારે અમરેલી માટે નુકસાનની ભરપાઈની યોજના જાહેર કરવાની મિત્રો તૈયારી જે છે તે ચાલુ કરી દીધેલી છે. બસ આજના સમાચારમાં મિત્રો એટલું જ. તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને ગુજરાતમાં મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, કેમ કે બીજા બધા જ સ્ટેટમાં, ઝારખંડ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, બધા સ્ટેટમાં થાય છે, તો ગુજરાતમાં થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કાલના સમાચાર જોવા માટે સૌથી પહેલાં મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.